પાલીતાણાના બહારપરા વિસ્તારમાં જવાન ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી વતન ફરતા જવાનના ભવ્ય સામૈયા કરાયા. પાલીતાણાના બહારપરામાં રહેતા પ્રવીણભાઈ રાઘવભાઈ નાવડિયાના પુત્ર તુષારભાઈ નાવડિયા, જેઓ ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પરત ફર્યા હોય અને વતન પરત ફરતા પાલીતાણા વાસીઓ અને પરિવારજન દ્વારા ભવ્ય સામૈયા કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. અને આ સ્વાગત યાત્રા પાલીતાણાના શહેરોની બજારોમાં સ્વાગત યાત્રા કાઢવામાં આવી, જેમાં નાવડિયા તુષારભાઈ નામના જવાનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને શહેરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ભવ્ય સન્માન કરાયું હતું. સમસ્ત પાલીતાણામાં દેશભક્તિના માહોલમાં રંગાયેલું જોવા મળ્યું હતું. Shashwat news, Palitana.